નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં પીએમ નરેન્દ્ર મોદી અને કરી સૌથી મોટી જાહેરાત, હવે નહીં લડે ચૂંટણી અને રાહુલ ગાંધી મતદાનના સમયમાં થયો મોટો ફેરફાર, તેમજ ગુજરાતમાં કમલમની મુલાકાત લીધી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાન ગુજરાતમાં પીએમ નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. તેઓ આજે ચાર જાહેર સભાને સંબોધન કરશે. સવારે દસ કલાકે આણંદના શાસ્ત્રી મેદાનમાં, બાર કલાકે રાજકોટમાં, બે પંદર કલાકે જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં જાહેર સભા કરશે. સાંજે ચાર પંદર કલાકે જામનગરના દર્શન મેદાનમાં જાહેર સભાને સંબોધન કરશે. આપને જણાવી દઈએ મિત્રો કે સાતમી મેના રોજ ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ સીટો પર હવે મતદાન થશે. ત્યારબાદ વડાપ્રધાને લીધી અમદાવાદમાં કમલમની મુલાકાત. પીએમ નરેન્દ્ર મોદી ટ્વીટ કરીને જણાવ્યું કે બનાસકાંઠા અને સાબરકાંઠામાં વિશાળ રેલીઓ પછી તેઓ ભાજપ પાર્ટી કાર્યાલય કમલમમાં ગયા હતા. તેઓએ સાથી કાર્યકર્તા સાથે સમય વિતાવ્યો હતો. મોદીએ કાર્યકર્તા સાથે ચર્ચા કર્યાની કમલમની તસવીરો એક્સ પર શેર કરી હતી. કમલમમાં પીએમ મોદીની સાથે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં પીએમ મોદીનું મોટું આહવાન. હું ગુજરાત, ભાજપ અને ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું, હું એકલા ગુજરાતની તમામ છવ્વીસ બેઠક પર જીત મેળવીને સંતુષ્ટ થવાનો નથી. શું તે મારો અધિકાર નથી? આટલો તો મારો હક બને છે કે ના બને? તેથી જ આપણે તમારા બેઠક પર જ નહીં પરંતુ મતદાન મથકો પણ જીતવા પડશે. તેઓ કહે છે કે અનામત હટાવવા મોદી ચારસો સીટ માંગે છે, પરંતુ એનડીએના ચારસો સાંસદોવાળી સરકાર તો છે જ. તો ડીસામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આવું જણાવ્યું હતું. ત્યારબાદ ગુજરાતમાં ચૂંટણીને લઈને સુમુલ ડેરીએ કરી સૌથી મોટી જાહેરાત. ગુજરાતભરમાં વધુ મતદાન થાય તે માટે વિવિધ પહેલ કરવામાં આવી રહી છે. આમાં સુમુલ ડેરી પણ જોડાય છે. વધુ મતદાન થાય તે હેતુથી ડેરીએ મોટી જાહેરાત કરી છે. જે ઉત્પાદક વહેલા મતદાન કરશે તેને એક લીટર દૂધ પર એક રૂપિયો વધુ આપશે સુમુલ ડેરી. જે મતદાનનું ચિહ્ન બતાવશે તેને ભેટ મળશે. સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે આની જાહેરાત કરી છે. આ પહેલથી અઢી લાખ જેટલા દૂધ ઉત્પાદકોને મતદાન અંગે જાગૃત કરવાનો પ્રયાસ છે. હવે અહીં મતદાનમાં સમયમાં કરાયો ફેરફાર. તેલંગાણામાં ભારે ગરમી પડી રહી છે. આને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચે લોકસભા ચૂંટણી માટે મતદાનના સમયને લઈને મોટો નિર્ણય લીધો છે. કાળઝાળ ગરમીને જોતા ચૂંટણી પંચે તેલંગાણામાં મતદાનનો સમય પાંચથી વધારીને સાંજે છ કલાક સુધી કર્યો છે. એટલે કે મતદારો હવે સાંજે છ કલાક સુધી મતદાન કરી શકશે. રાજ્યની તમામ એટલે કે સત્તર લોકસભાની બેઠકો માટે ચોથા તબક્કામાં તેરમી મેના રોજ મતદાન થશે.
સૌથી મોટા અને મહત્વના સમાચાર, તો શું રાહુલ ગાંધી નહીં લડે ચૂંટણી? સૂત્રોના અનુસાર રાહુલ ગાંધીએ યુપીની અમેઠી અથવા તો રાયબરેલી બેઠક પર ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. તેણે પોતાના પરિવારના સભ્યોને પણ આ બેઠક પરથી ચૂંટણી લડવાની મનાઈ કરી છે. તેમનું કહેવું છે કે જેઓ તેઓ આ બેઠક પરથી ચૂંટણી લડશે તો ભાજપને ફરી તેમના પર ભત્રીજાવાદનો આરોપ કરવાની તક મળશે. જોકે પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિત કોંગ્રેસના ઘણા નેતાઓ તેને આ માટે મનાવી રહ્યા છે.